આજ ફરી હું એક જાદુ લઈને આવી છું. જાદુ બહુ સહેલું છે અને બહુ નાનું છે, પણ છે ખૂબ સરસ. જો, પહેલાં હું પરફોર્મન્સ આપું છું, પછી તમને હું એ શીખવીશ કે કઈ રીતે બન્યું. ટ્યુટોરિયલ પછી આપીશ. આમાં કોઈ જાતનું સેટિંગ નથી. કોઈ પણ બે પત્તા તમે આમાંથી ખેંચી લો અને ચત્તા મૂકી દેજો, ગમે તે બે પત્તા. જો, આ બે પત્તા ખેંચ્યા છે. આની વેલ્યુ આપણે દસ બનાવવાની છે, એટલે કે આઠ છે તો નવ અને દસ, અહીંયા ચાર છે તો પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તો આ બંનેની વેલ્યુ દસ બની ગઈ. હવે આઠ અને ચાર એનો સરવાળો કરવાનો, આઠ ને ચાર બાર.
બાર.
તો અહીંથી બારમું પત્તું આપણે જોવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને આ બારમું પત્તું હું નથી જોતી, તમને બતાવી દઉં છું.
ઓકે.
બરોબર? યાદ રાખી લેજો.
હા, બરાબર. હા.
હવે એ પાછું અહીંયા ઉપર મૂકી દઉં છું અને હવે આ બધા પત્તા એની ઉપર મૂકી દેવાના. હવે જો તમે જોયેલું પત્તું આવે તો મને કહેજો, મને નથી ખબર કયું હતું એ. અહીંયા ચત્તામાં તમારું જોયેલું પત્તું આવે તો મને જણાવજો.
ધીરે ધીરે.
ભૂલી નથી ગયા ને કયું છે એ?
ના.
મેં તો જોયું નથી એટલે મને કંઈ ખબર નહીં પડે, આમાં આવી જશે તો પણ. તમે બરાબર ધ્યાન આપજો, જતું ન રહે નજર બહાર. નથી આવ્યું?
ના ભાઈ.
બે પત્તા આવી ગયા.
પાછું ફરી વાર હે ને.
હા, એક પત્તું જ્યાં સુધી ન રહે ત્યાં સુધી આમ કર્યા કરવાનું, હમણાં પૂરું થઈ જશે.
એક ચત્તું એક ઊંધું, એક ચત્તું એક ઊંધું. એમાં ચપતી બાજુએ તમારે ધ્યાન રાખવાનું કે તમારું જોયેલું પત્તું આવતું તો નથી ને.
બરાબર. આવતું નથી હો.
જો હવે આ એક જ રહ્યું તો આ હતું.
હમ. હા, કાળીનો ચોક્કો એ સારું કેવી રીતે આવી ગયું છેલ્લું? એ જ હતું.
કેટલું સહેલું જાદુ છે, આમાં કાંઈ કરવાનું નથી, કાંઈ સેટઅપ કરવાનું નથી.
હા, કેમેરામાંય દેખાડ્યું.
જો ગમે તે બે પત્તા તમારે આમાંથી ખેંચી લેવાના, એવું કાંઈ નક્કી નહીં કયા બે ખેંચવા, ગમે તે બે તમારી ઈચ્છા પ્રમાણેના બે. જો હું એક ખેંચી લઉં, એક આ ખેંચ્યું, એક આ બાજુથી ખેંચીએ આ, અને એની વેલ્યુ દસ કરવાની. હવે આ ચિત્ર અને દસો, આ બધાની વેલ્યુ દસ ગણવાની.
બરાબર.
કોઈ પણ ચિત્ર હોય, રાણી હોય, રાજા હોય કે ગુલામ હોય, એની વેલ્યુ દસ જ ગણવાની.
બરાબર.
એટલે આની ઉપર આપણે કોઈ પત્તું નાખવાનું રહેતું નથી. પણ આ પાંચ છે તો બીજા પાંચ પત્તા મૂકીએ, છ સાત આઠ નવ દસ, એટલે આની વેલ્યુ પણ દસ થઈ ગઈ. હવે આ બેનો સરવાળો કરવાનો, દસ ને પાંચ પંદર.
બરાબર. હા.
તો અહીંથી પંદરમું પત્તું, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ના પંદરમું પત્તું તમારે યાદ રાખવાનું.
બરાબર.
કયું છે હું જોઈ લઉં છું, હું પણ લાલની દૂડી, તે અહીંયા હાથમાં જે પત્તા છે એની ઉપર ઊંધી મૂકવાની અને પછી નીચે રહેલા બધા પત્તા આની ઉપર મૂકી દેવાના.
લાલની દૂડી. બરાબર. બરાબર.
અને પછી પેલા ચત્તું પછી ઊંધું, તો આમાં ક્યાંય લાલની દૂડી આવશે નહીં. જો હવે જરાક ઝડપથી હું મૂકું છું, પણ એ ધ્યાન રાખવું કે એક સાથે બે પત્તા ભૂલમાં ન જતા રહે, નહીંતર આખું જાદુ બનશે નહીં. જો ક્યાંય લાલની દૂડી નહીં આવે, એ સૌથી છેલ્લી જ રહેશે. જો કોઈ જગ્યાએ લાલની દોડી આવશે નહીં.
તો હા, ક્યાં સુધી ક્રિયા કરવું?
એક રે ત્યાં સુધી આપણે હમણાં કર્યું ને,
બરાબર.
હમણાં પતી જશે. બે પત્તા એકસાથે નીકળી ન જાય એનું ધ્યાન રાખવાનું, અને જે અહીંયા ઊંધા પત્તા પડે છે એ આડાઅવળા ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું.
બરાબર.
આવી ગઈ ને?
હા હો, લાલની દોડી આવી ગઈ. ખરું છે નહીં?
તો બહુ સહેલું જાદુ છે, તમે લોકો પણ આ પ્રમાણે કરી શકશો. તો હવે નવા જાદુ સાથે આપણે ફરી મળશું. આવજો.